સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં હુડા લાગુ થયા બાદ હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ વિરોધનો વંટોળ ઉભો થયો છે રાજ્ય સરકાર દ્વારા સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવામાં આવી છે જોકે આ બાબતે તાજેતરમાં જ તંત્ર દ્વારા ડ્રાફ્ટ પ્લાન જાહેર પણ કરી દેવામાં આવ્યું છે અને ડ્રાફ્ટ પ્લાનમાં આસપાસના અગિયાર ગામનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે જો કે આ હુડા અમલીકરણ થાય તે પહેલા જ અગિયાર ગામના વ્યક્તિઓને મંજૂર ન હોવાથી વિરોધ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે હાલમાં ગામના સરપંચો અને ગામના આગેવાનો દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી છે અને પ્રથમ તબક્કાનો વિરોધ દર્શાવવાની શરૂઆત કરી દેવાય છે અગિયાર ગામના સ્થાનિકો દ્વારા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સમક્ષ વિરોધ કરવાની શરૂઆત થઈ ચુકી છે ખ્યત્વે ખેડૂતો અને સ્થાનિકો હુડા રદ કરવા માટે જ વિરુદ્ધ દર્શાવી રહ્યા છે અગાઉ વર્ષ બે હજાર પંદર દરમિયાન હુડાનું અમલીકરણ કરવામાં આવ્યું હતું પરંતુ અગિયાર ગામના લોકો દ્વારા વિરુદ્ધ દર્શાવવામાં આવ્યો હતો જેને લઈને તે સમયે હુડા સ્થગિત કરી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ ફરી હુડા અમલમાં આવ્યું છે અને ડ્રાફ્ટ પ્લાન તૈયાર થતાની સાથે જ અગિયાર ગામના સ્થાનિકો દ્વારા વિરુદ્ધ દર્શાવવાની શરૂઆત પણ થઈ ચૂકી છે હાલમાં જે હુડાનો પ્લાન આઠ સપ્ટેમ્બરના રોજ ડિક્લેર થયો છે કાયદાકીય રીતે બે મહિનાની સમય મર્યાદા છે હાલના તબક્કે અમને પાંત્રીસ જેટલા સૂચનો મળ્યા છે એને પણ અમે ધ્યાને લીધા છે અને હજી પણ

હાલમાં જ હિંમતનગર પણ એ દિશામાં આગળ વધી ગયું છે હાલમાં તાજેતરમાં હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા દ્વારા ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે હું એ વાતનું આપનું સૌનું ધ્યાન દોરવા માંગીશ કે કોઈપણ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા દ્વારા જે ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવે છે એ ખૂબ ટેકનિકલ નિષ્ણાતો દ્વારા તૈયાર કરવામાં આવતી એક પ્રક્રિયા છે હુડાનો પ્લાન્ટ પણ ઔડાની જીટીપીસીએલ નામની એક એજન્સી દ્વારા કરવામાં આવ્યો છે જેમાં ખૂબ જ ટેકનિકલ નિષ્ણાતોએ ખૂબ જ ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરીને ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન બનવાનો પ્રયાસ કર્યો છે હુડાના ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાનની વાત કરીએ તો એ પ્લાન બનાવતા પહેલા હયાત સરસ્થિતિને અમે ધ્યાને લીધી છે હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ધ્યાને લેવામાં આવે છે અનેક પ્રકારની સ્ટેક હોલ્ડર્સ મિટિંગ પણ કરવામાં આવી છે જેમ કે વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ પદાધિકારીશ્રીઓ જેમ કે એમપી શ્રી જિલ્લા પંચાયત પ્રમુખશ્રી નગરપાલિકા પ્રમુખશ્રી અને અન્ય પદાધિકારીશ્રીઓ આ સિવાય પ્રકારના એસોસિએશન જેવા કે ક્રેડાઈ બિલ્ડર્સ એસોસિએશન વેપારી એસોસિએશન એન્જિનિયર્સ એસોસિએશન એસોસિએશન સાથે મેરેથોન મિટિંગ્સ યોજવામાં આવી છે ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયત સરપંચશ્રીઓ સાથે પણ આ બાબતે બેઠકો યોજવામાં આવી છે આમ વિવિધ પ્રકારના સ્ટેક હોલ્ડરની સાથે સંકલન સાંધીને એમના મંતવ્યો મેળવીને સર્વ સમાવિષ્ટ પ્લાન તૈયાર થાય એવા અમે જણાવવા માંગીશ કે આજુબાજુના ઇતિહાસને પણ આપણે જોઈએ તો જ્યાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી આવે છે ત્યાં ત્યાંનો વિકાસ ખૂબ હરણફાળ સાથે આગળ વધે છે નજીકમાં જ આપણે જોઈએ તો ગુડા એટલે કે ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી ગુડા આવ્યા પછી ગાંધીનગરના વિકાસ ખૂબ હરણફાળ ભરી છે તેવી જ રીતે હિંમતનગર માટે પણ આગામી વીસ વર્ષનું આયોજન કરવામાં આવેલ છે જેથી કરીને બે હજાર સુધીની વસ્તી અને આવનારા વિકાસને ધ્યાને રાખી અને આ પ્લાનનું પ્રિપેરેશન કરવામાં આવ્યું છે ઘોડા દ્વારા જે ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે તેનું ઇમ્પ્લિમેન્ટેશન ફેઝ વાઇઝ થનાર છે એટલે જેમ જેમ જરૂરિયાત થશે જે વિસ્તારમાં જરૂરિયાત થશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે અર્બન ડેવલપમેન્ટ હેઠળ જે નગર રચના યોજના હોય છે એનાથી વધુ સારી આંતરમાળખાકીય સુવિધાઓ રોડ રસ્તા અને સામાજિક સુવિધાઓ પણ ઉપલબ્ધ થાય છે અને ઓવરઓલ જમીનના વેલ્યુએશનમાં પણ અનેક ગણો વધારો થાય છે તે આપણે સૌ જાણીએ છીએ આ તબક્કે એક અગત્યની બાબત આપને ધ્યાન દોરવા માંગીશ કે હાલમાં એક ગેરસમજ પ્રવર્તી રહી છે કે હોડા આવતાની સાથે તમામ જમીનો સંપાદન થઈ જશે અને ખેડૂતો જમીન વિહોણા થઈ જશે હું એ સ્પષ્ટતા કરવા માંગુ છું કે હુડા એ કોઈ સંપાદનની પ્રક્રિયા નથી હુડા દ્વારા ડિક્લેર કરવામાં આવેલ નોટિફિકેશન એટલે કે ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાનનું નોટિફિકેશન દ્વારા આગામી શહેરી વિકાસ રચના માટેનું એક વિઝન તૈયાર કરવામાં આવ્યું છે જે વાઇઝ મેનરમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જમીનોનો ઉપયોગ કરવામાં આવે છે ત્યાં સામે હયાત પ્લોટની સામે ફાઈનલ પ્લોટ એટલે કે એફપી મળે છે આપણે સૌ જાણીએ છીએ જેમ ઔડા બુડા વગેરેમાં પણ જેમ જેમ નવી ટીપી ખુલતી જાય તેમ તેમ સામે એફપી પણ મળે છે એટલે જમીનો ખેડૂતોની સંપૂર્ણપણે જતી રહે છે એ એક પ્રકારની ગેરસમજ છે તેનું આ તબક્કે હું ખંડન કરવા માંગુ છું હુડાને લઈને જે આ અગિયાર ગામોમાં હાલ જે પરિસ્થિતિ ઊભી થઈ છે દરેક ખેડૂતો પોતે કાયદો સમજ્યા બાદ એક નિર્ણય પર આવ્યા છે કે હુડા રદ કરાવવું છે જે પણ વાતો આજ દિન સુધીની થઈ છે એ વાતોનો ખુલાસો કરું તો અમે જે વીસ હજાર એકર જેટલી જમીન આ અગિયાર ગામની અસરગ્રસ્ત છે તો આ વીસ હજાર એકર જમીનના મૂળ માલિકો ખેડૂતો છે જે પણ સંગઠનોના નામ કાલે લેવામાં આવ્યા એમાંથી એક પણની મિલકત જતી નથી આટલી મોટી મિલકત જ્યારે અસરગ્રસ્ત હોય ને આપને એક પણ વાર જો કોઈ ખેડૂતને વાત ના કરી હોય તો એ વધ શક્ય નથી ખેડૂત વિકાસનો વિરોધી નથી અમને હુડાનો વિરોધ એટલા માટે છે કે અમારી જમીન જતી રહેવાની છે અમને કોઈ સીડી ફાયદો હાલ દેખાઈ રહ્યો નથી આટલી મોટી મિલકત જો અમારી જવાની હોય ને એક પણ વાર ઓથોરિટી દ્વારા અમને દર્શન પણ કરવા ના મળ્યા હોય ઓથોરિટીના એ વસ્તુ વ્યાજબી નથી અમે અમને વિનંતી ભરી વિનંતીથી સાથે જણાવીએ છીએ કે આવો આપણે જોડે બેસીને ચર્ચા કરીએ ખેડૂતને તમે સમજાવો કે એને શું ફાયદો છે અમારી સંકલન સમિતિને સમજાવો કે શું ફાયદો છે જો જ ફાયદો હશે તો ચોક્કસ ખેડૂત એના માથે આ કાયદાને વધાવી લેશે પરંતુ હાલ અમારા અભ્યાસ મુજબ અમને એવું લાગી રહ્યું છે જો અમે ગેરમાર્ગે હોય તો આવો અમને સમજાવો તમારી ફરજનો એક ભાગ છે કે ખેડૂતને સમજાવો નાની નાની યોજનાઓમાં તો પાંચ કિલો અનાજના દાણામાં તો અમને ઘણું બધું સમજાવવામાં આવે છે તો આટલી બધી મિલકતો અમારી લઈ લેવાની હોય તો અમને સમજાવવા જરૂરી છે અમે રિક્વેસ્ટ કરીએ છીએ જે પણ હોય જેની બાજુ પણ જવા માગતા હોય હુડાનું સમર્થન કરતા હોય અમને કોઈ વાંધો નથી પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે એ પોતે એસોસિએશનના કોઈ વ્યક્તિ સ્ટેન્ડ ક્લિયર કરશે તો અમે એને માન્ય કરશું કારણ કે સરપંચો કે કાલે બિલ્ડર એસોસિએશનનો જે બનાવ બન્યો બિલ્ડર એસોસિએશન અમારી જોડે બેઠું છે અમારી જોડે સમર્થન જાહેર કર્યું છે અને એક બાજુ કહેવામાં આવે છે કે બિલ્ડર એસોસિએશન અમારી સાથે છે તો દરેક એસોસિએશન જેના પણ નામ લેવામાં આવ્યા છે એમને હું વિનંતીભરી વાત કરું છું કે ભાઈ તમે તમારું સ્ટેન્ડ ક્લિયર કરશો તમારા નામનો કોઈ દુરુપયોગ આ બાબતે ન થાય તેનું ધ્યાન રાખવું એ આપનો ફરજ બને છે તો આપના ફરજના ભાગરૂપે તમારું સ્ટેન્ડ ક્લિયર કરશો એ વિનંતી કરું છું અગિયાર ગામના વીસ હજાર એકર જમીન નવ હજાર સર્વે નંબરો અને આશરે પાંત્રીસ હજાર જેટલા ખાતેદારો આમાં ભોગ બની રહ્યા છે અને જો ચાલીસ ટકા કપાતની વાત જે અમે દાવો કરી રહ્યા છો એ સત્ય હશે તો અમે તો કહીએ જ છે એ સત્ય છે અને ચાલીસ ટકા મુજબ આજ નહીં કાલ નહીં ને વીસ વર્ષે પચાસ વર્ષે અમારે ચાલીસ ટકા જમીન આપવાની થાય તો આઠ હજાર એકર જેટલી જમીન આપવાની થાય છે એટલા માટે કહીએ છીએ કે ખેડૂતને આમાં ખોટું ના ગણતા મેં શહેરી વિસ્તારના માણસોને પણ વિનંતી કરવા માગું છું ગઈ વખતે આપણે જોડે લડ્યા હતા આ વખતે એક સ્ટ્રેટેજીના ભાગરૂપે આપણને અલગ પાડવામાં આવ્યા છીએ આગળ તમે પણ તૈયારી રાખજો તમારી ટીપી બાકી છે અને એ દિવસે જો અમારી સાથે આજે તમે ઊભા હશો તો આવતીકાલ આ ખેડૂત તમારી સાથે ઊભો રહેશે એની હું ખાતરી આપું છું એટલે હું દરેક જે પણ માણસો આમાં ભોગ નથી બનતા એમને વિનંતી કરું છું કે આપ આવો અમારા પ્રશ્નને સમજો પછી તમારું સ્ટેન્ડ લેજો બોલો હોડા હટાવવાની બાબતમાં હળિયોલ ગામના અગ્રગણ્ય ખેડૂત તરીકે હું મારું નિવેદન આપું છું કે હળિયોલ ગામના સમગ્ર ખેડૂતોનો એક જ સૂર છે કે હુડા ના જોઈએ ના જોઈએ ને ના જ જોઈએ બીજી વાત જેમ જેમ દિવસો વીતતા જાય છે એમ એક એક પ્રતિભાવો આવતા જાય છે એમાં પ્રાંત અધિકારી બેનનું પણ અમે વિડીયોમાં સાંભળ્યું ખેડૂતોને સાંભળ્યા સરપંચોને સાંભળ્યા પણ કોઈ ખેડૂત એવું કહેતો નથી કે અમને સાંભળવામાં આવ્યા છે બિલ્ડર એસોસિએશનને સાંભળ્યું બિલ્ડર એસોસિએશને સંમતિ આપી એ જ બિલ્ડર એસોસિએશને ગઈકાલે અગિયાર ગામના ખેડૂત આગેવાનો સાથે અમે તમારી સાથે છીએ એવું બિલ્ડર એસોસિએશને પણ અમને સમર્થન જાહેર કર્યું છે હજુ અમે કહીએ છીએ કે જેના ખેતી સાથે મતલબ નથી એવા વેપારી એસોસિએશન એવા ફરસાણ એસોસિએશન મીઠાઈવાળા એસોસિએશનમાં જે જે હોય એ બધાના ખેડૂતોની સાથે સામેલ થવું છે કે કેમ એ પોતે વિચારી લી બાકી એસોસિએનોમાં બિલ્ડર એસોસિએશન અમારી સાથે સામેલ છે ગઈકાલે એના પ્રતિભાવ આવી ગયા છે અમારા તો એક જ મુદ્દો છે ઉડા ના જોઈએ ના જોઈએ ને ના અરે હિંમતનગરના વિકાસ કરતો હડિયોલ કાંકરોલ અને બેરડાનો વિકાસ તમે આવીને જોઈ જાઓ તો અમારા બીજા વિકાસની જરૂર જ નથી અમારા તો સંપૂર્ણ વિકાસ થઈ ગયેલો છે કોઈ વિકાસ આ નથી વધારે થાય એવું અમે ઈચ્છતા નથી અને અમે ચાલી ટકા જમીન મફત આપી દેવાનું આ તો બાપ દાદાઓની મળેલી મિલકત કેટલાય ખેડૂતો ઘરવાસીને કયો જશે એનો પ્રશ્ન છે નાના માણસની પાસે ચોવીસ ગુંઠા એક વીઘો જમીન ધરાવતો ખેડૂત છે અને એનામાંથી ચાલીસ ટકા એટલે આઠ ગુંઠા નીકળી જાય આવું બાકીની ગુંઠા એને કયો મળે એમાં એની કૂવો જાય ઓયલી જાય પછી એ સારું કૂવો કરે સારું મોટર લગાવે અને સારું પાણી કાઢે ને એનો એનો જીવ એક પશુપાલન સાથે ધરાશે કેટલાય ખેડૂતો પહેલા તો અમે અમારી જગ્યા પર ઉભા છીએ જે સર્વે નંબર ઉપર એ અમારો જ રવો જોઈએ એવો અમારો વિરોધ છે બાકી કશું જોઈતું